ગીર ગઢડા તાલુકાના પડા પાદર ગામે ચેકડેમ કમ કોઝવેનું ખાતમુહૂર્ત. 2 કરોડ 12 લાખના ખર્ચે તૈયાર થનાર ચેકડેમ કમ કોઝવેનું ખાતમુહૂર્ત સાંસદ સભ્ય અને ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ગીર ગઢડા તાલુકાના પડા પાદર ગામે Construction of Padapadar Check Dam cum Causeway on River Raval યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સાંસદ રાજેશભાઈ ચુડાસમા તથા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોંધરા, તા. પ. ઉપ પ્રમુખ પ્રતિનિધિ ભીખાલાલ કિડેચા તેમજ સ્થાનિક રાજકીય તથા સામાજિક આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચેકડેમ કમ કોઝવે બનવાથી વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ થશે તેમજ ગામના આવાગમન માટે પણ સુવિધા વધશે. HX 24 news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.